વડગામ તાલુકાના છાપીની સભામાં ahmedpatel ભાજપ ઉપર વરસ્યા હતા. ભાજપે ગુજરાતને બરબાદ કર્યું, પાંચ વર્ષમાં દેશને બરબાદ કર્યો છે. જોકે સામે કોંગ્રેસના સાહીઠ વર્ષ સુધીના શાસનમાં સુખરૂપ હતું. અહેમદ પટેલે કોંગ્રેસના જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સૂરજ ઉગે છે અને આથમે છે તેમ હવે ભાજપ આથમશે. ભાજપ ગરીબોને રંજાડી રહી છે. જોકે કોંગ્રેસના મેનિફેસ્ટોમાં તો બોતેર હજારની વાત સાંભળી એમના પેટમાં તેલ રેડાયું. પંદર લાખમાં લોકો પાંચ વર્ષથી રાહ જોઈ રહ્યા છે કે રોજગારી માગનારને પકોડા તળવાનું કહેનાર ભાજપે લોકોને બેકાર કર્યા છે અને ખેડૂતો આત્મહત્યા કરે છે. જોકે ખેડૂતોના પચીસો કરોડ એજન્સીઓ ખાઈ ગઈ છે. અહેમદ પટેલે આતંકવાદ મુદ્દે મોદી પર પ્રહાર કર્યા હતા. ભાજપ આતંકવાદીઓ સાથે પીળું પીળું કરે છે. ભાજપે પઠાણકોટમાં આઈએસઆઈને બોલાવીને પાકિસ્તાનમાં જઈ બિરયાની ખાઈ આવ્યા અને ઇમરાન ખાન અને મોદીનું ઈલું ઈલું ચાલે છે, ત્યારે રાષ્ટ્રવાદ અને પાકિસ્તાનના નામે લોકોના મત પડાવવાનો કારસો ભાજપ સરકાર કરી રહી છે. નોટબંધીએ ઇન્દિરા ગાંધીની નકલ કરી. જોકે નોટબંધીમાં અબજો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે. નોટબંધીમાં કમલમમાંથી ગુલાબી નોટો નીકળતી હતી અને લોકોના પસીનાના પૈસા લઈ લીધા છે. જોકે ખેડૂતોના દેવા માફીમાં સરકારને પેટે દુખે છે અને શ્રીમંતો અને ઉદ્યોગપતિના ચોકીદાર સહિત આખી ચોકીદાર ટોળકી ચોર છે. ત્યારે જ્યારે સરહદ પર તણાવ થાય ત્યારે સમજવાનું ચૂંટણી આવી છે. મતદાનમાં ચીટિંગ કરવાની ભાજપની આદત છે અને તેનાથી ચેતવાની જરૂર છે.
હવે અમારે ચાર લાખ ચાલીસ લાખ ચાલીસ લાખ વોટ છે અહીં મુસ્લિમ સમાજના.
તમે કઈ પાર્ટીમાં છો?
આ એક સ્કૂલ જેવું નથી.
કઈ?
છાપી હાઈવે પર મુસ્લિમ એક સ્કૂલ જેવું નથી સાહેબ.
હા, કોઈ કે કોઈ કે મને એપ્રોચ કર્યો છે? તમે એકાદ વાર તો આવ્યા છો.
ગઈ વખત બી સાહેબ તમારો અહીં તાજનગરમાં પ્રોગ્રામ હતો, એ વખતે બી તમને વાત કરી
તમે અરજી આપી છે, મને વાત કરી છે, મારી ગ્રાન્ટમાંથી કેટલી બસો સ્કૂલ
મૌખિક. હા, ના ના, વાત વાત જુઓ, જે સવાલ છે એ કરવા, ખાલી વોટ નથી આપવાના. હું કોંગ્રેસી છું, શરૂથી કોંગ્રેસને વોટ બી આપું છું.
અરે ઠીક છે યાર, કોંગ્રેસના કાર્યકરો, આગેવાન કોઈ એક વ્યક્તિ વિશેષ માટે શાના માટે કરો છો? એપોઇન્ટમેન્ટ તો થાય છે. અને બદરુદ્દીન શેખ એક અમારા સંનિષ્ઠ કાર્યકર છે. રાજસ્થાનમાં ઇલેક્શન માટે એમને મૂક્યા છે તો એમાં કંઈ ખોટું નથી. આઈ એપ્રિશિએટ. અને એવા બીજા ઘણા આગેવાનો ગયા છે જેમને જવાબદારી સોંપવામાં આવી છે. હા જી,
ખાસ કરીને banaskantha પાટણની પ્રજા માટે સંદેશ.
સંદેશ એ છે કે આ એક લડાઈ અન્યાય સામેની છે અને અન્યાયની જ્યારે વાત કરું છું ત્યારે માત્ર કોઈ એક વર્ગની વાત નથી કરતો, તમામ વર્ગોને અન્યાય થઈ રહ્યો છે. ત્યારે આ ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીને પરાજય આપવો ખૂબ જ જરૂરી છે, એમને શિકસ્ત આપવી ખૂબ જ જરૂરી છે. ત્યારે બધા ભેગા થઈને આ જે કંઈક જેને કહી શકાય કે નાકામયાબ સરકાર, અસફળ સરકાર, કે જેમણે વચનો આપ્યા પછી પ્રજા માટે કશું જ નથી કર્યું, જેનો અભિગમ લોકાભિમુખ નથી, લોક વિરોધી છે, એવી સરકારને જાકારો આપવાનો સમય આવ્યો છે. ત્યારે વધુમાં વધુ મતદાન કરી અને આ સરકારને હરાવીએ, પરાજય આપીએ.
તમારી સભામાં મીડિયાની ઝાટકણી કાઢી છે, શું કહેશો?
નહીં, મારી સભામાં મીડિયાની મેં જાતકડી નથી કાઢી. મેં એમ કહેવું છે કે there should be a level playing field. એમનું તમે આપો, સરકાર છે, પ્રાઇમ મિનિસ્ટર છે, એમનો પ્રચાર થવો જોઈએ, પણ એમને આઠ કોલમ મળતા હોય તો કમસે કમ રાહુલ ગાંધીને પણ બે ચાર કોલમ તો મળવા જોઈએ કે નહીં? હું સ્થાનિક મીડિયાની વાત નથી કરતો, મેં જે વાત કરી મોટા મોટા ન્યૂઝપેપરની વાત કરી છે અને મેં એમ વાત કરી છે કે બધા કંઈક મીડિયા આવા નથી, કેટલાક લોકો જે રીતે બેલેન્સ અથવા તો સમતુલા, આફ્ટર ઓલ તો જે કંઈક ન્યૂઝપેપર, ઇલેક્ટ્રોનિક મીડિયા એ તો લોકો સુધી વાત પોતાની પહોંચાડવા માટેનું માધ્યમ છે. સાચી વાત જે
ખાસ કરીને આપણે વાત કરી છે કે ઈવીએમ ગરબડી કરશે તો ત્રણસો પચીસ સીટો આવશે, નહીં તો એકસો પચીસ સીટો ભાજપની આવશે.
મારું એમ કેવું છે, ક્યારે પણ આ સરકાર જવાની છે, જવાની છે ને જવાની છે. પરંતુ ભૂતકાળમાં પણ આપણે જોયું છે વિધાનસભાના ઇલેક્શનમાં, આ કોઈના ઉપર હું આરોપ નથી મૂકતો, પણ જ્યાં સુરત જેવા શહેરમાં અમારી કમસે કમ પાંચથી છ સીટો આવવી જોઈતી હતી, જીરો સીટ આવી, અને ત્યાંના લોકો સારી રીતે જાણે છે. ઘણી વખતે માત્ર એક વાત નથી હોતી ઈવીએમમાં, ઈવીએમ ખરાબ થઈ ગયું અને પર્ટિક્યુલર બૂથ કે જ્યાં congresh અથવા તો જો વિરોધ પક્ષો છે એનું મજબૂત બૂથ હોતું હોય છે, ત્યાં ત્રણ ચાર કલાક માટે પણ મશીન ખરાબ થઈ જાય ત્યારે મતદારો બિચારા લાઈનમાં ક્યાં સુધી ઊભા રહેવાના, એ જતા રહેતા હોય છે અને એ રીતે પણ બે પાંચ ટકાનું આમ તેમ થતું હોય છે. આ હું કોઈ આરોપ નથી કરતો, માત્ર ઇલેક્શન કમિશન ચૂંટણી અધિકારીના ધ્યાન ઉપર મૂકવું છે કે આવી બાબતોથી સાવચેત અને જાગૃત રહેવું જોઈએ. જનરલ પૂરા દેશની હું વાત કરું છું. હમણાં અત્યારે જોયું કે પેલા એક જે બિચારો અધિકાર સિન્સિયર કે જેણે પોતાની જવાબદારીનું વહન કરતો હતો, હવે એને તમે સસ્પેન્ડ કરો, બીજા લોકો સામે પગલાં નહીં લો. અને તંત્રમાં પણ જો વન સાઇડેડ રેડ જો થતી હોય માત્ર વિરોધ પક્ષો ઉપર જ, મને બતાવો, જણાવો તો ખરા, ભારતીય જનતા પાર્ટીના કોઈ વ્યક્તિના આજે રેડ થઈ છે ખરી? સી, એના પર કોઈ ટિપ્પણી કરવા માંગતો નથી. કોંગ્રેસમાં કેટલીક વખતે જે નેતાઓ છે આવે છે, જાય છે, બીજી પાર્ટીઓમાં પણ આવે છે અને જાય છે. અલ્ટિમેટલી તો મતદારો ઉપર આધાર રહેતો હોય છે. મતદારો જેની સાથે રહેતા હોય છે એ પક્ષ હંમેશા જીતતો હોતો હોય છે. ઠીક છે, નેતાઓ ક્યારે શું કરે અને how can I સે કે અલ્પેશ અલ્પેશ ઠાકોર વિરુદ્ધમાં કામ કરે છે. હજુ મારી સાથે એમની સાથે વાત નથી, પણ જે જાતના સ્ટેટમેન્ટ આવ્યા છે, જે જાતની માહિતી મળી છે, ત્યારે જોઈશું, તપાસ કરીશું. પણ મને વિશ્વાસ છે મતદાર ભાઈ બહેનો ઉપર, કોઈ ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિગત નેતાની વાતમાં આવશે નહીં અને સામાન્ય રીતે કોંગ્રેસની વિચારસરણી, આઈડિયોલોજીને ધ્યાનમાં રાખીને મતદાન કરશે.